અ, જીવન તીર્થ સંસ્થા છે, એ સંસ્થા તરફથી આપણને નેઇલ કટર, નખ કાપવા માટેનું સાધન એ આપવામાં આવ્યું છે. કારણ કે સૌથી વધારે બીમારી, સંસ્થાને એવું લાગ્યું કે સૌથી વધારે બાળકો બીમાર પડતા હોય તો એમના નખ મોટા હોય અને નખ મોટા હોવાના કારણે નખમાં મેલ ભરાઈ રહે અને એ આપણે ભોજન કરીએ છીએ એ સમયગાળા દરમિયાન આપણા મોઢા વાટેથી પેટમાં જાય. એટલા માટે આપણી શાળાના તમામ વિદ્યાર્થીઓને આજે જીવનતીર્થ સંસ્થા છે, એ જીવનતીર્થ સંસ્થા તરફથી તમામે તમામને નેઇલ કટર અને આવા પ્રકારના ત્રણ ચાર્ટ આપ્યા છે. એ ઉપરાંત બીજું સાહિત્ય પણ સંસ્થા દ્વારા આપણને આપવામાં આવ્યું.
નખની બધી રંગત છે. તમારા નખ કાપવા નેલ કટરનો ઉપયોગ કરો અને સ્નાન કર્યા પછી દર અઠવાડિયે નિયમિત રીતે જ્યારે નખ નરમ હોય.
ત્યારે તેને કાપો. નખ ક્યારે કાપવાના? કટર છે ને, નખ કાપવા માટે આને આપણે ઊંચું કરીને આ રીતે કરવાનું. આ આટલું તો ખબર બધાને? પછી આમ પકડવાનું એક હાથથી અને બીજા હાથથી એના અંદર શું નાખવાનું? આપણે નખ નાખવાનું અને પછી ધીમે રહીને દબાવવાનું. કટ બોલે, આમ બોલ્યું અને એ રીતે નખ શું થઈ જશે? કપાઈ જશે, બરાબર? હવે તમારો જે નખ કાપેલો છે ને, એના માટે એક આ બીજું ચપ્પા જેવું છે અંદર, દેખો. આમ કરો એને, આમ પેલું અંદર કરી દો ને આ બહાર કરો, કાનસ. હવે એના પર આમ આંગળી ફેરવો એટલે આ સસરું ઘસવાનો. શું કરવાનું? એટલે અણીદાર જે નખ હોય એ કેવા થઈ જાય? બુઠ્ઠા. કેવા થઈ જાય? બુઠ્ઠા. પછી એની અણી આપેલી છે, આ દેખાય? આ અણી એ એ શું કરવાની? તો ખૂણામાં કચરો રહી ગયો હોય તો એ એ અણીથી આમ કરીને કાઢવાનો. આમાં.
તો આ વિતરણ હમણાં તમને કરીએ છીએ. સંસ્થાએ આપણને આટલા બધી સંખ્યામાં બસો પિસ્તાલીસ નંગ નેલ કટરનું દાન કર્યું છે, તો આપણે સૌ તાળીઓથી આ જે સંસ્થા છે એ સંસ્થાને વધાવી લઈએ.